આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ દુર્ગા દ્વાત્રિંશત નામ વિશે. દુર્ગાજીના 32 નામના સ્તોત્રનો ખૂબ મોટો મહિમા વર્ણવવામાં આવ્યો છે. દુર્ગાજીના 32 નામનો પાઠ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તમામ પ્રકારની અભિલાષાઓ પૂર્ણ થાય છે. દુર્ગાના 32 નામ છે. ઓમ દુર્ગા દુર્ગતિ સમની દુર્ગ દુર્ગપદ નિવારિણી દુર્ગમચ્છેદની દુર્ગ સાધિની દુર્ગનાશિની દુર્ગતોદ્ધારિણી દુર્ગહંત્રી ચ દુર્ગમાપહા દુર્ગમ જ્ઞાનદા દુર્ગમ દૈત્ય લોક દવાનલા દુર્ગમા દુર્ગમા લોકા દુર્ગમાત્સ્ય સ્વરૂપિણી દુર્ગમાર્ગ પ્રદા દુર્ગમ વિદ્યા દુર્ગમાશ્રિતા દુર્ગમ જ્ઞાન સંસ્થાના દુર્ગમસ્થાન ભાસિની દુર્ગમોહા દુર્ગમગા દુર્ગમાર્થ સ્વરૂપિણી દુર્ગમાસુર સંહંત્રી દુર્ગમાયુધ ધારિણી દુર્ગમાંગી દુર્ગમતા દુર્ગમસ્યા દુર્ગમેશ્વરી દુર્ગભીમા દુર્ગભામા દુર્ગમતોદ્ધારિણી. આ દુર્ગાજીના 32 નામ છે. દુર્ગા સપ્તશતીમાં આ નામોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ નામનું સ્તોત્ર છે. આ સ્તોત્રનો જો પાઠ કરવામાં આવે તો તમામ પ્રકારની મનોકામનાને પૂર્ણ કરે છે. આ 32 નામના સંકલનવાળું આ સ્તોત્ર દુર્ગા દ્વાત્રિંશદ નામ સ્તોત્ર, આનો જાપ કરવાથી ભક્તોના જીવનમાં ભય રહેતો નથી. દુર્ગા ભયને હરનારી છે, તો ભય, દુઃખ, સંકટો આ બધાનો નાશ આ સ્તોત્રનો પાઠ કરવાથી મળે. દુર્ગત્રાણીમ લોકાનામ ચ, આ ભગવતીની દુર્ગાની આરાધના કરવાથી જીવનની અંદર કહેવાય છે કોઈ એવી વસ્તુ નથી કે જેનું સમાધાન ન થઈ શકે. તમામ સંકટોનું, તમામ નકારાત્મક ઉર્જાનું શમન દુર્ગાના નામ સ્મરણ માત્રથી થાય છે. જે ભક્ત નિયમિત રીતે દેવીના આ 32 નામના સ્તોત્રનો કે 32 નામની નામાવલીનો જો પાઠ કરે, દેવી હંમેશા તેની સાથે રહે છે, તેની તમામ પ્રકારની પ્રોટેક્શન, રક્ષણ કરવાનું કાર્ય કરે છે. ભક્ત ત્રાણ પ્રદાયની, અર્થાત ભક્તોના જીવનમાં રક્ષણ કરવાવાળી જો દેવી હોય તે મા દુર્ગા છે. એમ કે તેમ તમે માતાના મંદિરમાં અથવા ઘટસ્થાપનના સ્થાન પર માતાના આ નામ સ્તોત્રનો પાઠ કરો તો શીઘ્ર લાભ મળે. અર્થાત તમારા કુળદેવી ઘરમાં મંદિર છે એને સન્મુખ બેસી સ્તોત્રનો પાઠ કરી. જ્યારે નવરાત્રિમાં ઘડો સ્થાપિત કર્યો હોય, ઘટસ્થાપન કર્યું હોય, કુંભ સ્થાપન કર્યું હોય, એને સન્મુખ બેસી આ સ્તોત્રનો પાઠ કરો. અથવા કોઈ મંદિરમાં દર્શન કરવા ગયા છો, દેવી મંદિર છે, તો આ સ્તોત્રનો ત્યાં પાઠ કરો, ત્યાં પણ લાભ પ્રાપ્ત થઈ શકે. સવારે સ્નાન કર્યા પછી પૂર્વ કે ઉત્તરાભિમુખ બેસવું જોઈએ. રક્ત આસન પર, લાલ કલરનું કે પીળા કલરના આસન પર વિરાજમાન થવું. ત્યારબાદ આ 32 નામના સ્તોત્રનો પાઠ કરવો તમારા જીવનમાં સફળતા અપાવી શકે.
જાપ કરતા પહેલા એક કાર્ય અવશ્ય કરવાનું છે. શુદ્ધ ઘીનો દીપક માતાજીના જમણા હાથ તરફ કરવો, એટલે આપના ડાબા હાથે એ દીપક પ્રજ્વલિત કરવો. સન્મુખ માતાજીનું ચિત્ર, દુર્ગા યંત્ર કે માતાજીનો ફોટો કે પ્રતિમા હોવી આવશ્યક છે. નથી તો મનમાં એ કલ્પના કરી અને પછી પણ તમે આ જાપ કરી શકો છો. જાપ કરતી વખતે તમારા મનને સ્વચ્છ રાખવાની, કારણ કે મનની ભાવનાઓ જેટલી શુદ્ધ હશે એટલું શુદ્ધ અને વિશુદ્ધ પરિણામ આ સ્તોત્ર આપને આપી શકે એમ છે. મનોકામનાઓને પૂર્ણ કરવાનો પહેલા સંકલ્પ કરવો આવશ્યક છે. જ્યારે કોઈ અનુષ્ઠાન કરવા માંગતા હોય તો મનોકામનાઓને સિદ્ધ કરવા માટે તમારી શું મનોકામના છે, કઈ અભિલાષાથી પાઠ કરો છો, એનો સંકલ્પ કરી માના ચરણમાં એ નિવેદન કરવું, ત્યારબાદ પાઠ પ્રારંભ કરવા, આના જપ અનુષ્ઠાન પ્રારંભ કરવું. શક્ય હોય તો 108 વાર એકી આસને આ સ્તોત્રના જપ પાઠ કરો છો તો મંગલતાની સિદ્ધિની પ્રાપ્તિ, જલ્દીથી તમારું કાર્ય સિદ્ધ થાય છે. નવરાત્રિના 9 દિવસ સુધી આ સ્તોત્રનું જો અનુષ્ઠાન કરો છો તો આનાથી વધારે સફળતા બીજું અપાવવાળું કોઈ પીરિયડ સમય નથી. ચારે ચાર નવરાત્રિમાં આરાધના કરી શકાય, કોઈ પણ વારે આરાધના કરી શકાય. શુદ્ધ ભાવ સાથે માતાની સન્મુખ બેસી જ્યારે આ દુર્ગા 32 નામ સ્તોત્ર છે એનો પાઠ કરો, જીવનમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. ત્યારબાદ ભગવતીને નૈવેદ્ય અવશ્ય અર્પણ કરવું. સુખડી છે, લાપસી છે અથવા ગોળ કે કંઈ પણ ગળી વસ્તુ, ખીર પણ માતાજીને પ્રિય છે, ફળ પણ તમે રાખી શકો છો. તમામ વસ્તુ માતાજીને ભક્ષ્ય પદાર્થો એની આગળ મૂકવા, ભગવતીની આગળ પ્રાર્થના કર્યા બાદ પરિવારના સભ્યોએ એ પ્રસાદને ગ્રહણ કરવો. તમારી પર માં દુર્ગાના કહેવાય છે આઠે હાથ મસ્તક પર રહેશે, માની કૃપા તમારી પર બની રહેશે. જીવનમાં જે સંકટો ચાલે છે સંકટોમાંથી મુક્તિ મળે. જ્યારે એકવાર આ સ્તોત્ર સિદ્ધ થઈ જાય ત્યારબાદ જીવનમાં પ્રયોગ કરવો. જ્યારે પણ ઘરમાં સંકટ લાગતા હોય, નકારાત્મકતા લાગતી હોય તો તાંબાના કળશમાં ઇલાયચી, લવિંગ, ખાવાનું કપૂર, જેને ભીમસેની કપૂર કહ્યું છે એ પધરાવવું. એની અંદર ગુલાબનું શુદ્ધ પુષ્પ ધોયા પછી પધરાવવું, જળ પધરાવવું, એની ઉપર ડીશ મૂકી ભગવતીનું ચિત્ર યંત્ર પ્રતિસ્થાપિત કરવું અને સન્મુખ બેસીને 21 વખત દુર્ગા દ્વાત્રિંશત નામ સ્તોત્રનો પાઠ કરવો. એટલે 21 પાઠ આ સ્તોત્રના કરવા. ત્યારબાદ ઘરમાં છંટકાવ કરવો અને દરેક ઘરના સભ્યએ જળનું સેવન કરવું.
નિશ્ચિત ગમે તેવી બીમારી, ગમે તેવું સંકટ કેમ ના હોય, એ અવશ્ય એમાંથી મુક્તિનો માર્ગ નિશ્ચિત થશે. આરોગ્ય લાભ કરશે, ભય નિવૃત્ત કરશે, સફળતાના આશીર્વાદ અપાવશે. કોર્ટ કેસમાં વિજયમાં પણ સફળતા અપાય, વાદ વિવાદમાં સફળતા અપાવે. મનોકામનાઓને પૂર્ણ કરવા માટે હવે ખાસ કરીને ઘણા છોકરાઓ આળસમાં લિપ્ત હોય છે, તો એમની આળસ પણ આ સ્તોત્રના પાઠના જળના સેવનથી દૂર થઈ શકે છે. જીવનમાં આત્મવિશ્વાસમાં વધારો, પ્રગતિના આશીર્વાદ, મંગલતાની કામના આ સ્તોત્રના પાઠથી નિશ્ચિત પ્રાપ્ત થાય છે. આ સ્તોત્ર ખૂબ શુભ, મંગલકારી અને ઉમદા છે. આનો પાઠ અવશ્ય કરો, જીવનમાં સફળતા પ્રાપ્ત કરાવે છે. આટલું જ નહીં, આ સ્તોત્રના પાઠથી તમારી જે મનોકામનાઓ છે પૂર્ણ થશે. અને દર શુક્રવારે પાઠ કરો, નિત્ય એક વખત પાઠ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય. જો ભગવતીની પ્રતિમા ઉપર કેસરવાળા જળથી અભિષેક આનો કરવામાં આવે તો પણ મનોકામનાઓ પૂર્ણ થાય છે. દુર્ગાનો અર્થ જ થાય છે કે દુર્ગમ વસ્તુ જે છે, ભયંકર વસ્તુ છે, એમાંથી બહાર ઉતારે, તમને રક્ષણ કરે. તો દુર્ગાના આરાધન દ્વારા જીવનની દુર્ગમતા દૂર થાય, ભયંકરતા દૂર થાય, નેગેટિવિટી દૂર થાય, સહજતા અને સરળતાના આશીર્વાદ મળે. મા જગદંબા સ્વયં આપની રક્ષા કરવાળી બને છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.